વલસાડમાં પતિ પત્ની અને વોની પ્રેમ કહાનીનો કેવો અંત આવ્યો? વલસાડ શહેર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં 2 દિવસ પહેલા બનેલ ઘટનાનું પગેરું વલસાડ પોલીસે શોધી કાઢ્યું હતું. પતિ પત્ની અને વોની પ્રેમ કહાનીનો અંત આવ્યો હતો. બિહારમાં યોજાયેલ સાયકલ રેસથી પ્રેમ પ્રકરણની થયેલી શરૂઆતનો અંત હથોડાથી આવ્યો. શું હતી સમગ્ર ઘટના, જુઓ આ રિપોર્ટમાં. વલસાડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં 2 દિવસ પહેલા એક હત્યા કરેલ લાશ મળતા પોલીસ દોડતી થઈ હતી. ઘટના સ્થળે પહોંચી પોલીસે લાશની તપાસ હાથ ધરતા લાશને જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે મરનારના મોઢા ઉપર હથોડા અને પાઇપ વડે ઘા કરવામાં આવતા મૃતકનું મોઢું છોડાઈ ગયું હતું. જોકે વલસાડ પોલીસે ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં અન્ય લોકોની પૂછપરછ હાથ ધરી હતી, જ્યારે પોલીસને એક એવી કડી લાગી કે માત્ર 3 જ કલાકમાં આરોપીઓને મહારાષ્ટ્રના જલગાંવથી ઝડપી પાડ્યા. આખરે વલસાડ પોલીસને એવી તે શું કડી લાગી કે પોલીસના હાથે 3 કલાકમાં ઝડપાઈ ગયા આ આરોપી. વલસાડના જલારામ ઇન્ડસ્ટ્રીઝ પાર્કમાં પપ્પુ પાસવાન નામનો ઈસમ મજૂરી કામ કરતો હતો. મૂળ બિહારનો પપ્પુ પાસવાન 8 દિવસ પહેલા બિહારથી તેના મિત્ર વિકાસ માંઝી અને તેની પત્ની ચંપાદેવી વિકાસ માંઝીને વલસાડ બોલાવી મજૂરી કામે લગાડ્યા હતા. પપ્પુ પાસવાનનો આ બંને પતિ પત્નીને અહીંયા કામે લગાડવાનો એક જ અલગ જ મનસૂબો હતો. પપ્પુ પાસવાન અને વિકાસ માંઝીની પત્ની ચંપાદેવી સાથે 1.5 વર્ષ પહેલા બિહારમાં યોજાયેલ સાયકલ રેસમાં મુલાકાત થઈ હતી. ત્યાં બંને એકબીજા સાથે ઓળખાણ થયા બાદ એકબીજાના નંબરો લઈ લીધા હતા અને ત્યારથી બંને એકબીજાના પ્રેમમાં હતા. પપ્પુ પાસવાન દિવસોમાં બિહાર પોતાના ગામ જઈ ચંપાદેવીને અલગ અલગ રીતે મળતો હતો. જોકે વલસાડના જલારામ પાર્કમાં વધુ મજૂરીનો જરૂરત હોવાથી પપ્પુ પાસવાન પોતાનો પ્રેમ પ્રકરણનો સંબંધ આગળ વધારી શકે તે માટે ચંપાદેવીના પતિ વિકાસ માંઝી સાથે મિત્રતા કેળવી વલસાડ કામ આપવાની લાલચ આપી બંને પતિ પત્નીને 8 દિવસ પહેલા બિહારથી સુરત અને સુરતથી વલસાડ બોલાવી કામ પર લગાડ્યા હતા.
સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પ્લોટ નંબર 25માં ગઈકાલે વહેલી સવારે 7 વાગે પોલીસને કંટ્રોલ રૂમ મારફતે જાણ થઈ હતી કે પ્લોટ નંબર 25 જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં એક ખૂન કરેલી હાલતમાં એક લાશ મળેલી છે. તાત્કાલિક થાણા અધિકારી દિનેશ પરમાર, ડીવાયએસપી વર્મા સાહેબ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો એલર્ટ થઈ ગઈ હતી. બનાવવાળી જગ્યાએ જઈને જોતા ત્યાં એક હથોડો અને એક પાઇપ લોહીવાળા મળી આવેલ હતા, જેનાથી એવું કન્ફર્મ થયું હતું કે હથોડાના પાઇપ વડે કોઈ અજાણ્યા શખ્સોએ અથવા અજાણ્યા શખ્સે આ વ્યક્તિનું મર્ડર નિપજાવ્યું છે. જે પ્રાથમિક માહિતી જે ફેક્ટરીના જે શેડના ઓનર પાસેથી મળી એ પ્રમાણે આ વ્યક્તિનું નામ પપ્પુ પાસવાન હતું અને પપ્પુ પાસવાન ઘણા સમયથી આ જગ્યા ઉપર પ્લોટ નંબર 25માં નોકરી કરતો હતો. અને પ્રાથમિક જે પૂછપરછ આજુબાજુના મજૂરોની અને ફેક્ટરીઓની પૂછપરછ કરતા ખ્યાલ આવ્યો કે આ પપ્પુના મિત્ર એક વિકાસ માંઝી એની પત્ની ચંપાદેવી સાથે, વિકાસ માંઝીની પત્ની ચંપાદેવી સાથે હમણાં 10 દિવસ પહેલા જ અહીંયા કામ પર આવ્યો હતો અને પપ્પુના કહેવાથી જ આ વિકાસને નોકરી રાખેલો હતો.
વિકાસ અને ચંપાદેવીની શોધખોળ કરતા એ લોકો મળી આવેલ નહોતા, એટલે પાકી શંકા આ બંને પતિ પત્ની ઉપર ગઈ હતી કે ગઈકાલે રાત્રે આ લોકો કદાચ આ વ્યક્તિનું મરણ નિપજાવીને ભાગી ગયેલા હશે.
પપ્પુ પાસવાન અને ચંપાદેવીના પ્રેમ પ્રકરણની ચંપાદેવીના પતિ વિકાસ માંઝીને ખબર ન હતી. પોતાનો પ્રેમ પ્રકરણનો સંબંધ આગળ વધારવા માટે પોતાના મતલબથી પપ્પુ પાસવાને બંને પતિ પત્નીને વલસાડ મજૂરી કામ અર્થે બોલાવી કામે લગાડી ચંપાદેવી સાથે પોતાનો પ્રેમ સંબંધ આગળ વધારવાનું સપનું જોતો પપ્પુ પાસવાનનું સપનું 8 દિવસમાં તૂટી ગયું. પપ્પુ પાસવાન અને ચંપાદેવીને કળંગી હાલતમાં ચંપાદેવીનો પતિ વિકાસ માંઝી જોઈ જતા રોષે ભરાયેલા વિકાસે પપ્પુ પાસવાનની હત્યા કરી પોતાની પત્નીને લઈ રાતોરાત બિહાર જવા ફરાર થઈ ગયો હતો. હત્યાની જાણ વલસાડ પોલીસને થતાં વલસાડ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી આરોપી બાબતે તપાસ હાથ ધરી સુરત રેલવે પોલીસ, સુરત પોલીસ અને જલગાંવ પોલીસની મદદથી બંને આરોપી પતિ પત્નીની ચાલતી ટ્રેનમાંથી 3 જ કલાકમાં ધરપકડ કરી હતી. બંને પતિ પત્ની વલસાડથી સુરત અને ત્યાંથી અન્ય ટ્રેન મારફતે ગામ બિહાર જવા રવાના થયા હતા. જોકે પોલીસે બંને આરોપીની ધરપકડ પૂછપરછ કરતા સમગ્ર હકીકત જાણવા મળી હતી. આમ બિહારમાં યોજાયેલી સાયકલ રેસથી શરૂ થયેલી પ્રેમ કહાનીનો વલસાડમાં હથોડાથી અંત આવ્યો હતો.
તમામ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પોલીસ સ્ટેશનની ટીમો આજુબાજુના રેલવે સ્ટેશન, આજુબાજુના બસ સ્ટેશન, તમામ જગ્યાએ તપાસમાં જોડાયેલી હતી. વલસાડ સિટીના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત તમામ જે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે સુરત રેલવે સ્ટેશનથી એ લોકો એક પર્ટિક્યુલર ટ્રેનમાં ભાગ્યા હોવાની ચોક્કસ માહિતી મળી હતી. આ તપાસમાં સુરત રેલવેની પોલીસે ખૂબ જ આપણને મદદ કરી હતી અને સાથે સાથે એ પર્ટિક્યુલર ટ્રેનમાં ભાગ્યા છે તો એમાં પણ જલગાંવ રેલવે સ્ટેશન ઉપરથી એમને વિધિન 2 આવર્સ, 2 કલાકની અંદર જલગાંવ રેલવે સ્ટેશન ટ્રેન જ્યારે પસાર થતી હતી ત્યારે ટ્રેનમાંથી બંને વ્યક્તિઓ વિકાસ માંઝી અને એની પત્ની ચંપાદેવીને પકડી પાડવામાં આવ્યા છે. આ બંને આરોપી પકડવામાં સુરત રેલવે પોલીસ અને સાથે સાથે આપણી રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફની અલગ અલગ ટુકડીઓ, તમામ રેલવે સ્ટેશનની તમામ ટુકડીઓ આપણને ખૂબ જ મદદ કરી અને ફક્ત 3 કલાકના ગાળામાં આ બંને મર્ડર કેસના આરોપી પકડી પાડવામાં આવે છે. જે આરોપીઓ છે વિકાસ માંઝી અને ચંપાદેવી માંઝી, એની પૂછપરછ કરતા એ હકીકત મળે છે કે ચંપાદેવીનું ઘણા વર્ષોથી આ પપ્પુ પાસવાન જોડે અફેર હતું અને બનાવના દિવસે ચંપાદેવી અને પપ્પુ પાસવાન જે મરણ ગયેલ છે એ લોકોને કડંગી હાલતમાં આ વિકાસ છે જોઈ ગયો હતો અને પછી વિકાસ એની પત્ની સાથે મળીને આ પપ્પુ પાસવાનનું હથોડા મારીને, પાઇપ મારીને મર્ડર નિપજાવી દીધું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.